લુપ્ત થતી ચકલીની પ્રજાતિને બચાવવા ગીર સોમનાથના નાનાએવા દેદા ગામના વેપારીનો અનોખો ચકલી પ્રેમ સામે આવ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના દેદા ગામના આહિર યુવક અશ્વિન બારડની દુકાનના ચારે તરફ ચકલીઓના માળા જોઈ આ કોઈ દુકાન નહીં પરંતુ કોઈ ચકલીઘર હોય તેવું લાગે છે. વાસ્તવમાં લુપ્ત થઈ જઈ રહેલી ચકલી પ્રત્યે દુકાનના માલિક અશ્વિન બારડને પહેલેથી જ અનોખો લગાવ છે અને પોતે આ ચકલીઓને બચાવવા માટે પોતાની દુકાનમાં ચકલીઓના અંદાજે 70 જેટલા માળા લગાવ્યા છે, જ્યાં સવાર સાંજ ચકલીઓનો આહલાદક કલરવ સાંભળવા મળે છે. ચકલીના માળામાં નિયમિત પીવાનું પાણી તથા ચણ નાખી માવજત પણ કરવામાં આવે છે. ગામના શિક્ષક વાસાભાઈ વાળા જણાવે છે કે તેઓ સ્કૂલે જતા પહેલા અશ્વિનભાઈની દુકાને અચૂક આવે છે અને તેઓ પણ ચકલીને ચણ નાખીને ખુશ થાય છે. ચકલી પ્રેમી અશ્વિન બારડથી પ્રેરણા લઈ શિક્ષક વાસાભાઈએ સ્કૂલમાં ચબૂતરો તો ઘરે ચકલીના માળા લગાવ્યા છે. ગામના વયોવૃદ્ધ ભોજા બાપાના જણાવ્યા મુજબ શહેરમાં ચકલીઓના કલરવ નહિવત બન્યા છે, ત્યારે તેમના દેદા ગામે આ ચકલીઓના કલરવ સાંભળી લોકો પણ આનંદિત બની જાય છે.
અને હું અહીંથી રોજ નીકળું છું અને આ પ્રોવિઝન સ્ટોર છે, અશ્વિનભાઈની પ્રોવિઝન સ્ટોર, ત્યાં અચૂક રોકાઉં છું. એનું મુખ્ય કારણ તો એ જ છે કે ચકલીઓનો કલરવ અને એના પ્રત્યેની લાગણી, જેને કારણે જે અશ્વિનભાઈ જે પ્રયત્ન કરે છે અને ઘણા બધા એને લગભગ ઓછામાં ઓછા 30થી 35 માળાઓ પોતાની પ્રોવિઝન સ્ટોરમાં આગળ લગાડેલા છે અને તેમાં તે રોજ અને હું પણ અહીંયા આવી અને તેના યથાયોગ્ય સેવ છે.